રખિયાલની સૂર્યલોક સોસાયટીમાં 12 જ્યોતિર્લિંગ સાથે ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં આવેલ સૂર્યલોક સોસાયટીમાં રહેતા નવનીતભાઈએ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિજીની સ્થાપના કરી છે. દર વર્ષે અવનવી થીમ ઉપર ગણપતિજીની સ્થાપના કરે છે, તો આ વર્ષની થીમમાં ગણપતિજીની સ્થાપના 12 જ્યોતિર્લિંગ સાથે કરવામાં આવી છે. તેમણે થર્મોકોલ તથા કાપડથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ તથા 12 જ્યોતિર્લિંગ બનાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
નવનીત કુમાર ગણપતભાઈ વાઘેલા છે. હું સૂર્યલોક સોસાયટીમાં રહું છું. હું આ ગણપતિ છેલ્લા 15 વર્ષથી કરું છું અને ઘરમાં બિરાજમાન કરું છું. અમે દર વર્ષે નવી નવી થીમ બનાવીએ છીએ. મારી ફર્સ્ટ થીમ હતી, આપણે રિવરફ્રન્ટ બનાવ્યું હતું. તેમાં ઘરમાં બધું થર્મોકોલનું બધું એ બનાવીને અમે બનાવ્યું હતું. અને આ વર્ષે મારી ઈચ્છા થઈ ગઈ કે મારે ઘરમાં 12 જ્યોતિર્લિંગની થીમ બનાવવી છે, એટલે મેં 12 જ્યોતિર્લિંગની થીમ બનાવી હતી અને એનાથી અમારા ઘરમાં સુખ શાંતિ રહે છે અને સમૃદ્ધિ રહે છે. જય ગણપતિ બાપ્પા મોર્યા.
સપોર્ટ તો ખાસો કર્યો છે સાહેબ, અને 7થી 8 દિવસ બનાવતા લાગ્યા છે અમને. અને બધું થર્મોકોલ અને કાગળિયાનું જ બનાવેલ છે. કોઈ પણ વસ્તુનો પેલું શું કહેવાય, ઉપયોગ નહીં કર્યો, પાણીનો કશાયનો નથી કર્યો.